કે માંદા પડે ત્યારે માનતાયું રાખે, માંદા પડે ત્યારે માનતાયું રાખે, ધરાય નહીં દોરે ને ધાગે. માંદા પડે ત્યારે માનતાયું રાખે, ધરાય નહીં દોરે ને ધાગે. દવા નો કરે ને દાણા જોવે, દવા નો કરે ને દાણા જોવે, વાચન વધાયું માંગે. દવા નો કરે ને દાણા જોવે, વાચન વધાયું માંગે. જેના પૂર્વ જન્મના પાપ જાગે, એના ઘરે ડાકલા જ વાગે. અત્યારે ખાસ કરીને દેશની અંદર, આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જ્યારે કોરોનાએ ફરીથી માથું ઉંચક્યું છે ત્યારે આમ તો આપણે બહુ કાંઈ કોઈ વસ્તુ ધ્યાને નથી લેતા હોતા, એ સપડાઈ જાય પછી ખબર પડે કેવી તકલીફ થાય. જેને જેને કોરોનામાં પોતાના સ્વજનો ગુમાવ્યા છે એને જ ખબર હોય. પણ આ કોરોનાથી દૂર રહેવું હોય, કોરોના એટલે શું? તો કે શરદી, ઉધરસ, ખાસ કરીને કફ, એના માટે શું કરવું? સૌથી બેસ્ટ, તમને શરદી, ઉધરસ, કફ ન થાય એનું ધ્યાન રાખવું. એના માટે શું કરવું કે જે વિલાયતી નથી, જેની કોઈ આડઅસર નથી અને આપણા પરિવારના 7 વર્ષના બાળકથી માંડીને 70, 75, 80 વર્ષના વૃદ્ધ પણ લઈ શકે અને જેની કોઈ આડઅસર પણ ન હોય અને જે સંપૂર્ણ 100% આયુર્વેદિક પણ હોય. કારણ કે આ આયુર્વેદ તરફ આપણે એક દિવસ પાછા વળવું પડશે, વળવું પડશે અને ફરજિયાત વળવું પડશે. આપણને હજી આ વિલાયતી દવાઓની આડઅસરનું એટલું બધું જ્ઞાન નથી, માટે આપણે દોડાદોડ વિલાયતી દવાઓ લઈ અને ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારે ઓમ પાન મસાલા પાવડર ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશભરની અંદર જ્યારે એક તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવતું હોય, એ પણ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર દ્વારા. આપણે ટૂંકું વિચારતા હોઈએ છીએ, લાંબી સમજણ, લાંબુ વિચારવું એવો આપણી પાસે કોઈ પાસે સમય જ નથી ભાઈ. આપણે સમય ક્યાં વાપરવો? તો કે વલ્ગર વિડીયો જોવા, રીલ્સો જોવી, પિક્ચર મોબાઈલની અંદર જોવા, આમાં સમય વ્યતીત કરવો. પરિવાર માટે શું ફાયદાકારક છે, આપણા શરીર માટે શું ફાયદાકારક છે, સમાજ માટે શું ફાયદાકારક છે, આપણે ખરેખર શું જોવું જોઈએ, શેની પાછળ આપણો કિંમતી અને અમૂલ્ય સમય વ્યતીત કરવો જોઈએ કે જેનાથી આપણને ફાયદો થાય. પણ એવું કોઈ આપણે કરતા હોતા નથી. આ ઓમ પાન મસાલા પાવડર દ્વારા બનાવવામાં આવેલો સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર એ શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને પેટજન્ય તમામ બીમારીઓ, પેટ બગડે એટલે 130 જાતના રોગ થાય, તો આ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડરથી તમે શરદી, કફ, માથાનો દુખાવો અને તમારા પેટજન્ય તમામ રોગોને દૂર રાખી શકો છો. એક સાયકોલોજી, મનોવિજ્ઞાનના કહેવા મુજબ લોકોને પડેલી આદત કુટેવ એ સરળતાથી કે સહજતાથી છોડી શકતો નથી, આવું એક મનોવિજ્ઞાન કહે છે. લોકોને પાન, માવા, મસાલા, ગુટકાના જે વ્યસન છે, એક આદત પડી ગઈ છે, એક લત લાગી ગઈ છે. મનોવિજ્ઞાન એવું કહે છે કે સરળતાથી કે સહજતાથી ન છોડી શકે, કારણ કે એને એક પ્રવૃત્તિ કરવાની આદત પડી ગઈ હોય છે. ત્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા સંપૂર્ણ 100% એવો જ આયુર્વેદિક પાવડર તૈયાર કરવામાં આવ્યો છે કે તમારે એક આ સાયકોલોજી મનોવિજ્ઞાનને ધ્યાને રાખીને પ્રથમ દિવસે તમારું વ્યસન ધડબે સલાક બંધ નથી કરી દેવાનું, કારણ કે આ સાયકોલોજી અને મનોવિજ્ઞાનના મંતવ્ય મુજબ તમે એ એક સાથે નહીં કરી શકો. જો કરશો તો તમને એની શું ઇફેક્ટ, આડઅસરો દેખાડશે? તો કે બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવવા, અમુક અમુકને આંખોમાંથી પાણી નીકળે અને 2-4 કે અઠવાડિયા 10 દિવસમાં ફરી પાછું વ્યસન શરૂ થઈ જતું હોય છે. ત્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા આ સાયકોલોજી મનોવિજ્ઞાનને ધ્યાને રાખી અને સંપૂર્ણ 100% એવો જ આયુર્વેદિક પાવડર તૈયાર કરવામાં આવ્યો છે કે તમારે પ્રથમ દિવસે છોડવાની છે માત્ર ને માત્ર તમાકુ, તમને જે વ્યસન છે એ નહીં. દાખલા તરીકે તમે માવા મસાલા વડે તમાકુનું સેવન કરો છો તો તમને માવો મસાલો ખાવાની છૂટ છે, તમારે બંધ કરવાની છે માત્ર ને માત્ર તમાકુ. તમારે માવાના માત્રાની સોપારી લેવાની, એક ચમચી આની અંદર ડબ્બામાં ભેગી આવે એ સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર પણ એડ કરવાનો, ચૂનો પણ એડ કરવાનો, માત્ર તમાકુ બિલકુલ નહીં.
પહેલા માવાને જેમ ચોળી મસળીને ખાવ છો એવી જ રીતે આ મસાલાને ચોળી મસળીને ખાવાનો હોય. રિઝલ્ટ પ્રથમ દિવસે જ તમને એવું આપશે કે તમાકુવાળા માવા અગર દિવસ દરમિયાન તમે દાખલા તરીકે 8 ખાવ છો તો આ માવા તમે પ્રથમ દિવસે જ ગમે એમ કરશો 4 જ ખાઈ શકશો, સીધા 50% આવી જશો. રહેતા રહેતા 25 દિવસ મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર ન થાય, આ કોઈ નુકસાન ન કરે. હા, તમે માવા મસાલામાં નાખીને ખાવ તોય તમને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન, જી હા, તમામ પ્રકારના ઋતુજન્ય રોગ, વાયરલ ઇન્ફેક્શન તમારાથી દૂર રહે. તમાકુ છોડી દો એટલે કેન્સરનો ભય નહીં, હાર્ટની નળીઓ બ્લોકેજ ન થાય, પેટને નિરોગીને સાફ રાખે. પેટ સફા તો હર રોગ દફા, પેટ બગડે એટલે 130 જાતના રોગ થાય. આટલા બધા ફાયદા આપતો સંપૂર્ણ 100% એક માત્ર આયુર્વેદિક પાવડર એટલે ઓમ પાન મસાલા પાવડર. તમારા 50 ગ્રામ તમાકુના ડબ્બાની કિંમતમાં 100 ગ્રામ આવે. તમારા 50 ગ્રામ તમાકુના ડબ્બામાંથી 44થી 45 માવા બનાવી શકો, એ જ કિંમતમાં 100 ગ્રામ પાવડર આવે અને 100 ઉપર માવા બનાવી શકો, 100 ઉપર. પણ આપણે કોઈએ જો છેલ્લા 3 વર્ષની 4 વર્ષથી ગયો કોરોના વખતથી આ પાન મસાલા પાવડર બનાવી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. ઘણા બધા સમજદાર લોકો દાઉદી વોરા સમાજ રાજકોટ એની ઈજી શિફા કેર હોસ્પિટલ ખાતે મને બોલાવી તેઓના આયુર્વેદિક ડૉક્ટરની સાથે મને સ્પીચ અપાવરાવી લોકોને તમાકુથી થતા ગેરફાયદા અંગે સમજાવી અને આ પાવડરથી થતા ફાયદા અંગે સમજાવી લોકોને તમાકુ છોડવા માટે તેઓની હોસ્પિટલમાં કેમ્પ રાખી અને હોસ્પિટલ દ્વારા જ આ ડબ્બા ખરીદીને દાઉદી વોરા સમાજના જે કોઈ તમાકુ વ્યસન હતા એને આપવામાં આવેલા. એવી જ રીતે અનેક લોકો દ્વારા ગુજરાતમાં સન્માન કરવામાં આવે જે લોકો સમજદાર છે એનો. પણ અફસોસ, આપણે હજી આવી બધી સમજદારીઓ માટે ઘણા બધા પાછળ છીએ છીએ ને છીએ.
મારું કાર્ય છે લોકોને તમાકુ છોડાવવાનું, પ્રયત્નો કરવાના સતત કે વધુમાં વધુ લોકો તમાકુ છોડે, કેન્સર જેવી ભયાનક બીમારીથી બચે, અકાળે થતા અવસાનથી નાના નાના બાળકો કુમળી વયે અનાથ ન બને અને તમાકુ વ્યસનીના માતા પિતા અકાળે પોતાનું વાલ સોયું સંતાન ગુમાવી ન બેસે, એના માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મારી યુટ્યુબ ચેનલ dharmendrasinh Zalaના માધ્યમથી છેલ્લા ત્રણેક વર્ષથી તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. સમગ્ર ગુજરાત અને દેશમાં શહેર હોય તો કુરિયર દ્વારા અને ગામડું હોય તો પોસ્ટ દ્વારા આ તમાકુનો ડબ્બો મોકલી લોકોને તમાકુ છોડી અને સ્વસ્થ નિરોગી જીવન જીવવા માટે થઈ પોતાના વાલ સોયા પરિવાર માટે થઈ તમાકુ છોડી અને સાથે સાથે આર્થિક ફાયદો પણ થતો હોય છે. પણ મેં કીધું એમ આવી બાબતોમાં આપણે હમણાં ખૂબ પાછળ છીએ. આમ જોઈએ તો શરમજનક કહેવાય, કારણ કે મારું કાર્ય તો હું નિષ્ઠાપૂર્વક કરી જ રહ્યો છું, પણ મારી છેલ્લા 3 વર્ષથી યુટ્યુબમાં ચેનલ છે dharmendrasinh Zala 9809, હજી 3265 67ની આડેગાળે સબસ્ક્રાઈબ છે. તો એ કોના માટે શરમજનક છે? મારા માટે નહીં, ના મારું કાર્ય હું નિષ્ઠાપૂર્વક કરું જ છું. સતત એમાં વીડિયો અપલોડ કરતો જઉં છું, લોકોને જ્ઞાન આપતો જઉં છું. જે લોકો સમજદાર છે ગાયત્રી પરિવાર સન્માન કરે. હા, હમણાં છેલ્લે 31 મે તમાકુ નિષેધ દિવસના દિવસે ગાયત્રી ચેતના કેન્દ્ર મોરબી દ્વારા એક ખૂબ ભગીરથ સરસ કાર્ય વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીની અંદર મને પણ આમંત્રણ આપવામાં આવ્યું. આ રેલીની અંદર ગાયત્રી ચેતના કેન્દ્રના આમંત્રણને માન આપી હું અને વાંકાનેર ગાયત્રી પરિવારના મોભી વડીલ શ્રી અશ્વિનભાઈ રાવલ બંને મોરબી ખાતે ગયા, રેલીમાં ભાગ લીધો. આ રેલીનો વીડિયો બનાવી મેં મારી યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યો. હવે સાંભળજો, આપણે કેટલા બધા આ બાબતે હજી ખરેખર શરમજનક કહેવાય કે કેટલા પાછળ છીએ. આ વિડીયો 31 મેએ ઉતારી 1 જૂને યુટ્યુબમાં અપલોડ કર્યો. આજે 9 જૂન છે. 9 દિવસની અંદર માત્ર ને માત્ર 71 લોકોએ આ વિડીયો જોયો છે. કેટલી શરમજનક પરિસ્થિતિ કહેવાય. મોરબી શહેરની અંદર લાખોની સંખ્યામાં મોરબી તાલુકો, વાંકાનેર તાલુકો, વાંકાનેર શહેર, મોરબી શહેર, હળવદ, ટંકારા, આ મોરબી જિલ્લાના તાલુકામાં લાખોની સંખ્યામાં મોબાઈલ છે. ત્યારે આવી સારી વસ્તુ જોવાનો સમય માત્ર ને માત્ર 71 લોકો પાસે છે. ખાસ દુઃખ તો ત્યાં થાય કે પરિવારને સારા સંસ્કાર ક્યાંથી મળે, બાળકોને સારા સંસ્કાર ક્યાંથી મળે, પરિવારને સાચી સલાહ ક્યાંથી મળે? તો ખાસ કરીને માતાઓ અને બહેનો દ્વારા જ પોતાના બાળકોને વર્ષોથી, આપણી પેઢીઓથી માતાઓ તરફથી બાળકોને જ્યારે સંસ્કાર મળતા હોય છે, ત્યારે આ મોરબી જિલ્લાની અંદર લાખો લાખો માતાઓ બહેનો પાસે મોબાઈલ છે, પણ એમની પાસે પણ ખૂબ દુઃખની વાત કહેવાય કે આ વિડીયો જોવા માટે સમય નથી, કે જેના પોતાના પરિવાર માટે ઉપયોગી છે, પોતાના બાળક માટે ઉપયોગી છે, પોતાના પતિદેવને, પોતાના જેઠને, પોતાના દેરને, પોતાના સસરાને કે પોતાના બાળકને આ વ્યસન છે તો આ પાવડર દ્વારા એ છોડાવી શકે છે. અને કોઈને નથી તો પરિવાર માટે એક ખૂબ ઉપયોગી એવો આ પાવડર તમારા શરીરને તાજગીભર્યું, સ્ફૂર્તિમય રાખવા માટે થઈને પણ તમે આ પાવડર વાપરી શકો છો. એવા પાવડરની માહિતીનો વિડીયો શેર કરી અન્ય લોકોને જેને જરૂરિયાત છે તેના સુધી પહોંચાડવાનું એક સત્કાર્ય કરવાનો આપણી પાસે સમય નથી. અને એક ન્યૂઝ ચેનલ હોય કે કોઈ રીલ્સ બનાવતા હોય, આવી ચેનલ હોય, એના લાખોમાં સબસ્ક્રાઈબ હોય. ક્યાં ગટર ઉભરાણી, ક્યાં ગટર છલકાણી, ક્યાં રસ્તામાં ગાબડા પડી ગયા, આવું મૂકી પોતાની યુટ્યુબ ચેનલના વ્યૂઝને સબસ્ક્રાઈબ વધારવા હાટું થઈ મહેનત કરતા હોય, એની યુટ્યુબ ચેનલને 25-25 હજાર સબસ્ક્રાઈબ હોય. આ સબસ્ક્રાઈબ કરીને મારે યુટ્યુબ ચેનલમાંથી કાંઈ કમાવાનું નથી. આ માત્ર ને માત્ર ઉદ્દેશ એટલો છે કે વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચે, જેને તમાકુ છોડવી છે અથવા તો આ કોરોનાના કપરા સમયમાં જેને પરિવાર વાલું છે, જેને પરિવારને સુરક્ષિત રાખવું છે, એના સુધી આ માહિતી પહોંચાડવા માટે થઈને જ મારી યુટ્યુબ ચેનલને હું સબસ્ક્રાઈબ કરવા માટે થઈને ભલામણ કરતો હોઉં છું. ગાયત્રી પરિવાર કેવડું મોટું પરિવાર, કેટલા સારા સારા કાર્યો કરતું પરિવાર. હવે એના કાર્યક્રમનો વિડીયો યુટ્યુબમાં અપલોડ કરીએ અને એના 71 વ્યૂઝ આવે તો ખરેખર શરમજનક બાબત કહેવાય. હવે હજારોની સંખ્યામાં તો મોરબીમાં ગાયત્રી શક્તિ, ગાયત્રી ચેતના કેન્દ્ર, ગાયત્રી પરિવારના સદસ્યો હશે. આ રેલીની અંદર મોરબીના ખ્યાતનામ ડોક્ટર, જેઓની પોતાની બાળકોની હોસ્પિટલ છે, એવા સતીશ પટેલ સાહેબ પણ હાજર હતા. તેઓએ પણ વક્તવ્ય આપેલું હતું અને તેઓ દ્વારા પણ તમાકુ છોડવા માટે થઈ મોરબીની અંદર ખૂબ સારો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સતીશ પટેલ સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન. પણ મારું આ કાર્ય હું થોડું અલગ રીતે કરું છું કે લોકો સરળતાથી તમાકુ છોડી શકે, એની બીજી કોઈ આડઅસર ન થાય અને સાયકોલોજી મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે એક સાથે બંધ કરી દે અને આ જે કોઈ લક્ષણો દેખાતા હોય છે કે બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવવા, આંખોમાંથી પાણી નીકળે અને 2, 4, 8 દિવસમાં ફરી શરૂ થઈ જતું હોય છે, ત્યારે આ બધી વસ્તુને ધ્યાને રાખીને એવો જ પાવડર તૈયાર કરી અને ઓમ પાન મસાલા પાવડર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તમારા પરિવારને કોઈ વ્યસન નથી અને આ શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, પેટને લગતા તમામ રોગોથી તમારે છુટકારો મેળવવો છે તો ગુજરાતની અંદર ઘણા બધા એવા સારા ઘરના લેડીસો છે કે જે આ બધી તકલીફોની વિલાયતી દવા અમદાવાદ સુધી લઈ આવ્યા છે, જેમ કે ગેસ, એસિડિટી, અપચો અને કબજિયાતની, છતાં ફેર પડ્યો નથી, પણ વિલાયતી દવા લેવાથી આડઅસર થઈ છે. એવા સારા ઘરના માતા બહેનો પણ મારી પાસેથી આ ડબ્બો મંગાવી અને ગેસ, એસિડિટી અને અપચો, કબજિયાત માટે તેનો ઉપયોગ કરે છે. ચોથે દિવસથી એને રિઝલ્ટ મળેલું છે અને એ લોકો કાયમી ઉપયોગ કરતા થઈ ગયા છે કે પરિવાર માટે ખૂબ બેસ્ટ, ખૂબ સારું એક આ આયુર્વેદિક ઔષધ કયો તો એ ઔષધ છે. ઘણા બધા લોકો પોતાના પરિવારને રાત્રે એક ચમચી, પોતાના ઘરે જે હોય એ એક ચમચી પાવડર રાત્રે સૂતા સમયે મોઢામાં ફાંકીને માથે એક ગ્લાસ હુંફાળું પાણી પી જાય એટલે મેં કીધા એ તમામ સમસ્યાઓમાં તાત્કાલિક છુટકારો મળતો હોય છે. જેમ કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન તમારાથી દૂર રહે. તમારું આખું પરિવાર રોજ રાત્રે આ એક ચમચી પાવડર મોઢામાં ફાંકી માથે એક ગ્લાસ હુંફાળું પાણી પી જાય એટલે આ શરદી, કફ, ઉધરસ એ પડખે ન ચડે. વિડીયો લાંબો થતો જાય પણ તમને એક ફરીથી નમ્ર વિનંતી છે કે આવી વલ્ગર ચેનલોના લાખોમાં સબસ્ક્રાઈબ હોય છે અને આવું સત્કાર્ય, આવી જાગૃતિ લાવવા માટે થઈ અને જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તમે કરો તમ તારે, તમને મુબારક. તમારી જે સમજણ હોય, તમારે જ્યાં સમય વ્યતીત કરવો હોય એ તમારો વિષય છે, એમાં હું તમને કાંઈ અટકાવી શકું નહીં. જે જેની સમજણ. 5 લીટરનો કેપેસિટીનો ઘડો હોય ને એમાં હું 15 લીટર પાણી નાખવા જાઉં તો એ 10 લીટર ખોટું ઢોરાઈ જ જાય, એમાં 5 લીટર જ નખાય. એટલે આ સૌ સૌની સમજણનો પ્રશ્ન છે. દુઃખદ વાત એ છે કે ગુજરાતમાં 6.5 કરોડની જનતા હશે ને મારા ખ્યાલ પ્રમાણે 6.5 કરોડની જનતામાંથી લગભગ 4 કરોડ મોબાઈલ હશે ને 4 કરોડમાંથી માત્ર હજી સુધી 3265 કે 67 સબસ્ક્રાઈબ છે. આટલી હજી આપણામાં જાગૃતિ નથી, લોકોમાં જાગૃતિ નથી એવું મારું માનવું છે. કારણ કે દરેક સમાજમાં એક તકલીફ તો હોય છે કે સમાજ સમાજને કોઈ દી ટેકો નથી કરતો હોય, તો આવું કોઈ સારું ભગીરથ કાર્ય કરવા નીકળ્યું હોય, એની પ્રસિદ્ધિ થતી હોય તો એમાં એને તેલ રેડાતું હોય. વળી ક્યાંક ભાઈ આગળ થઈ જશે ને ભાઈના બધે સન્માન થાય છે, એને ગૌરવ નથી હોતું. મારો ભાઈ છે, આને મારે શેર કરવું જોઈએ, આને મારે સબસ્ક્રાઈબ કરવું જોઈએ, આને મારે અન્ય લોકોને કહેવું જોઈએ કે આ મારો ભાઈ છે અને એ આવું સરસ કાર્ય કરી રહ્યો છે, તો આને સબસ્ક્રાઈબ કરવું, આને શેર કરવું એ આપણી ફરજ છે. ખભે ખંભો મિલાવી અને આપણે આપણા ભાઈને મદદ કરી અને એ જે સત્કાર્ય કરી રહ્યો છે એને ઉજાગર કરવા માટે થઈ આપણે પણ પ્રયત્નશીલ થઈ મફતમાં. આ જો સબસ્ક્રાઈબ કરવું એનો કોઈ ખર્ચો નથી, વિડીયો શેર કરવું એનો કોઈ ખર્ચો નથી. આખો દિવસ આપણે 2 GB net ઓછું પડે છે એટલો મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ, પણ ક્યાં? તો કે ઓલી રીલ્સો જોવામાં, વલ્ગર વિડીયો જોવામાં, પિક્ચરો જોવામાં. સારા કાર્યને આગળ વધારવા માટે થઈ સારી માહિતી આપણે પોતે ગ્રહણ કરી અન્ય લોકો સુધી પહોંચાડવી, એમાં આપણે હજુ સુધી માનતા નથી. આપ સૌને ફરીથી મારી નમ્ર વિનંતી છે કે જો સમજાય તમને, તમારામાં સમજણ હોય તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને ગુજરાતની મારી માતા બહેનોને એક નમ્ર નિવેદન છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી, વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચાડવા આપ સૌને મારી નમ્ર વિનંતી છે. તમાકુ વ્યસની તમાકુ ખાય અને માત્ર પોતાનું જ નુકસાન કરે છે એવું નથી હોતું, એ પોતે તો લાખો કરોડો ખરબો રૂપિયા ખર્ચતા જે આ માનવ દેહ નથી મળતો એને સળવવાનું કામ એ કરી રહ્યો છે. કારણ કે આ તમાકુ એક એવી વસ્તુ છે જેના ખેતરને વાડ કે આડસ હોતી નથી. મારા દરેક વિડીયોમાં હું કહી ચૂક્યો છું કે એ ખેતરમાં જ્યારે શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે ઊભી છે ત્યારે પણ એને કોઈ ઢોર કે પશુ ખાતા નથી, માટે એના ખેતરને વાડ નથી. આપણામાં એક ઢોર કે પશુ જેટલું પણ જ્ઞાન નથી. જે વસ્તુને ઢોર કે પશુ ખેતરમાં શુદ્ધ વનસ્પતિ સ્વરૂપે છે ત્યારે નથી ખાતા, એ જ વસ્તુને આપણે તમાકુની ફેક્ટરીઓમાં લઈ જઈ અનેક પ્રકારના ગંભીર કેમિકલો, રાસાયણો મિશ્રણ કરી સામેથી પૈસા આપી દુકાને જઈ ખરીદી ખરીદી અને આ કરોડો રૂપિયા ખર્ચતા ન મળે એવા માનવ દેહમાં એક ગટરની અંદર જેમ કાંઈક ફેંકતા હોય એવી રીતે આવું બધું આપણા મોઢામાં ઓરી અને પછી અંતે ગલોફા, જડબા, જીભ સડી જતા હોય, કેન્સર થતા હોય, જીવડા પડતા હોય, ન જોઈ શકાય એવી પરિસ્થિતિઓ થતી હોય. ઘણા બધા મારી આ યુટ્યુબ ચેનલમાં મેં એવા વિડીયો અપલોડ કર્યા છે, તમે જોઈ શકો છો કેવી કેવી તકલીફો થાય છે. પણ સારી વસ્તુ દૂધ ઘરે ઘરે વેચવા જવું પડે અને એની જાહેરાત કોઈ ન કરે, અને ઓલું બાવરિયામાં ગોતવા જવું પડે, અને ન મળતું હોય તો એકાબીજાને કહે ક્યાં, તો કે ફલાણી જગ્યાએ, એ સામેથી લેવા જવું પડે. આપ સૌને આ રાષ્ટ્રના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, કારણ કે જો તમાકુ વ્યસની મેં કીધું એમ એ પોતાના આખા પરિવારનું અહિત કરતો હોય છે, પોતાના શરીરનું તો કરે જ છે, સાથે સાથે આ કેન્સર જેવી બીમારી આવે એટલે લાખો રૂપિયાનો ખર્ચ થતા પરિવાર આર્થિક રીતે પાયમાલ થઈ જાય, બાળકો અકાળે અનાથ થાય. માતા પિતાને જ્યારે પોતાના સંતાનની એ ઉંમરે જરૂરિયાત હોય છે ત્યારે પોતાનું કેન્સરમાં વાલ સોયું કંધોતર ગુમાવી બેસતા હોય છે. એવી જ રીતે આ તમાકુથી પ્લાસ્ટિક પ્રદૂષણ પણ તમાકુ વ્યસની ફેલાવતો હોય છે. માવાનું ખાલી કાગળ, તમાકુનું ખાલી પાઉચ, ચૂનાનું ખાલી પાઉચ થી પ્લાસ્ટિક પ્રદૂષણ કરી જ્યાં ત્યાં પિચકારી મારી, સરકારી સ્કૂલ હોય, પ્રાઇવેટ સ્કૂલ હોય, ફેક્ટરી હોય, સરકારી ઓફિસ, મામલતદાર office, collector office, police station, કોઈ કોઈ જગ્યા, મંદિર, મસ્જિદ, ચર્ચ, આપણે કોઈ જગ્યા આ માવા ગુટકા ખાય અને રંગોળી કર્યા વગરની બાકી રહેવા દેતા નથી. ત્યારે આ રાષ્ટ્રના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે એક સ્વચ્છતા મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, રોજ સવારે તમારા ઘર પાસેથી દરેક શહેરમાં ઓલી રિક્ષા ગાડી આવે અને તમારા ઘરે દિવસ દરમિયાન તમારે એકત્રિત કરેલો કચરો એ ગાડીમાં નાખી દો છો. ખૂબ સારું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આ રાષ્ટ્રને, આ દેશને સ્વચ્છ રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે, નિરોગી રાખવા માટે આપણે પણ આ તમાકુ વ્યસન છોડી આપણી પોતાની જાતને, આપણા પરિવારને, આ રાષ્ટ્રને પ્લાસ્ટિક પ્રદૂષણ અને આ પિચકારીની ગંદકીથી બચાવવા માટે આપણે પણ આ મિશનમાં સહભાગી થઈ ફરીથી આપ સૌને આ વિડીયોને ખૂબ શેર કરી આપવા માટે થઈ નમ્ર વિનંતી કરી રહ્યો છું. આપને સમજાય તો જોઉં છું હું હવે કે કેટલા દિવસમાં કેટલા સબસ્ક્રાઈબ વધે છે અને કેટલા વિડીયોના શેર થાય છે. ખાસ કરીને મારી માતા બહેનોને ફરીથી હું એક નમ્ર વિનંતી કરી રહ્યો છું કે આપની તો જવાબદારી છે આપના પરિવારને સમજાવવાની, આપણા બાળકોને આપના દ્વારા જ જ્યારે સંસ્કાર મળતા હોય છે ત્યારે એક માતા 100 શિક્ષકની ગરજ સારે, 100 શિક્ષક જેટલું જ્ઞાન એક માતા પાસેથી બાળકને જ્યારે મળતું હોય છે, ત્યારે ગુજરાતની મારી તમામ માતા બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને ખૂબ શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપશો. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. મારો મોબાઈલ નંબર છે 7984368856. જય માતાજી.